જય ભીમ મિત્રો, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, આજે 26મી નવેમ્બર એટલે ભારતીય બંધારણ સ્વીકાર દિન. એ સભી બહુજનોને આજે બંધારણની શુભ દિવસની શુભકામના પાઠવું છું. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારત વર્ષના તમામ નાગરિકો પર બહુમૂલ્ય ઉપકાર કર્યા છે, એટલે એ સંદર્ભમાં પણ થોડીક આપણે ચર્ચા કરીશું. બાબા સાહેબ આંબેડકરે ભારતનું બંધારણની રચના કરી 2 વર્ષ 11 માસ અને 18 દિવસની સઘન મહેનત બાદ, અને એના કારણે ભારતના તમામ પ્રજાજનોના દુનિયાનું સૌથી ઉત્તમ અને સારામાં સારું બંધારણ મળ્યું. પરંતુ એમાં એક બાબત એ વિચારવા જેવી હતી કે આટલા બધા હિન્દુ શાસ્ત્રો, વેદો, પુરાણો, ઉપપુરાણો, ઉપનિષદો અને બીજા હજારો ભાષ્યોના રચયિતા, આટલા બધા વિદ્વાન માણસો હોવા છતાં આમાંથી એક પણ વિદ્વાન માણસ ન મળ્યો. અને બાબા સાહેબ આ સમજતા હતા કે ભાઈ, આ લોકોમાં બંધારણ રચવાની ક્ષમતા નથી, એટલે આ કામ મારે કરવું જોઈએ. એમ બાબા સાહેબે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુના આગ્રહથી ભારતના બંધારણ અને બંધારણ સભાએ બાબા સાહેબને આપેલા અનુમોદન અને સર્વસંમતિના કારણે બાબા સાહેબે આ બંધારણની રચના કરી અને ખૂબ ઉત્તમ પ્રકારનું બંધારણ આપણને આપ્યું. બીજો, બાબા સાહેબે ભારત વર્ષ ઉપર બીજો મહાન ઉપકાર એ કર્યો કે બાબા સાહેબ હિન્દુત્વની આટલી બધી વિષમતાઓથી પીડિત હોવાથી, કટુ અનુભવ હોવા છતાં એમણે જ્યારે હિન્દુ ધર્મનો ત્યાગ કરવાનો વિચાર કર્યો ત્યારે એમની સામે અનેક પ્રલોભનો આવ્યા, અનેક ઓફરો આવી, એ બધાને ઠુકરાવી દીધી અને એમણે ઇસ્લામ ધર્મ અંગીકાર ન કર્યો અને ઈસાઈ ધર્મ અંગીકાર ન કરીને પરોક્ષ રીતે ભારતના હિન્દુઓ અને મનુવાદીઓની ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે. કઈ રીતે? કે જો બાબા સાહેબ આંબેડકરે ઇસ્લામ ધર્મ અથવા તો ઈસાઈ ધર્મ અંગીકાર કર્યો હોત તો ભારતની અંદર મુસ્લિમો અથવા ખ્રિસ્તીઓની જે સંખ્યા છે આજની કરતાં અનેક ગણી વધારે વધી હોત અને એના કારણે હિન્દુત્વ સામે એક સાંસ્કૃતિક ખતરો ઊભો થાત. એટલે હિન્દુત્વની સામે એક સાંસ્કૃતિક ખતરો ના થાય, સાંસ્કૃતિક આક્રમણ ના થાય એવી અતિશય દીર્ઘદ્રષ્ટિ રાખી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે હિન્દુ ધર્મનો ત્યાગ ભલે કર્યો, પરંતુ એમણે હિન્દુ ધર્મને સામે એક સાંસ્કૃતિક આક્રમણ ટાળવાની પણ એક બહુ ઉદારતા દાખવી છે. એટલે એ રીતે પણ બાબા સાહેબ આંબેડકરનું બહુ મોટું યોગદાન રહેલું છે.
બીજી અગત્યની બાબત એ કે ભારતની 50% મહિલાઓ, 1950થી આજ સુધીની તમામ મહિલાઓ અને શોષિતો પીડિતોના મતનો અધિકાર આપી અને દરેક નાગરિકનો મતાધિકાર આપ્યો. અને એ મતાધિકાર પણ કેવો? એક વ્યક્તિ એક મત, એક મત એક મૂલ્ય. એટલે ભારતનો કોઈ અબજોપતિનો અબજોપતિ હોય અથવા તો ભારતના રાષ્ટ્રપતિ હોય, પણ એમને પણ એક જ મત આપવાનો અધિકાર અને એક મતનું મૂલ્ય પણ, દરેકના મતનું મૂલ્ય પણ સમાન હોય. એક મત, એક વ્યક્તિ, એક મત, એક મત, એક વેલ્યુ, સમાન વેલ્યુ, એ રીતે મતનો અધિકાર આપ્યો. અને એના કારણે આજે ભારતનો તમામ નાગરિક પોતાના મતનો સદુપયોગ કરી અને લોકશાહી ભારતની અંદર પોતાનું યોગદાન આપવા માટે સક્ષમ બની શકે છે. બીજું યોગદાન એ કે ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિના રાજકીય અનામતો, શૈક્ષણિક અનામતો, નોકરીઓમાં બઢતીની અનામતો અને શિક્ષણની અનામતો આપી અને ખૂબ મોટું સામાજિક પરિવર્તનનું કામ કર્યું. પણ એની સાથે સાથે બાબા સાહેબે એ દીર્ઘદ્રષ્ટિ રાખી કે અન્ય પછાત વર્ગો પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત હતા, તો એમના પણ અનામતોનો લાભ આપી શકાય એ માટે બંધારણની 340મી કલમમાં બાબા સાહેબે એની જોગવાઈઓ કરી. એ પછી ભારતના તમામ ભારતજનોને પસંદગીનો ધર્મ પાળવાની, બંધુતા મુક્ત વાતાવરણમાં જીવવાનો બાબા સાહેબે અધિકાર અપાયો. પણ એવા આપણે કેટલાક મૂળભૂત અધિકારોની વાત કરીએ તો ભારતના તમામ નાગરિકોનો સમાનતાનો અધિકાર, કાયદાની રીતે ભારતનો તમામ નાગરિકો સમાન હોઈ શકે. ધર્મ અને જાતિ અથવા લિંગના ભેદભાવના કારણે એની સાથે અસમાનતા ના થઈ શકે. એને નોકરીઓ મેળવવામાં સમાનતા, એની અસ્પૃશ્યતાના કારણે એની સાથે ભેદભાવ ના થઈ શકે અને એને ખિતાબો જે એવોર્ડ આપવામાં હતા એની નાબૂદ કરી અને દરેકનો સમાન કેટેગરીમાં કાયદાની રીતે બંધારણે દરેક માનવીના, ભારતના દરેક માનવીને, દરેક નાગરિકને સમાનતાનો અધિકાર આપ્યો. સ્વતંત્રતાનો અધિકાર આપ્યો, એટલે તમને બોલવાનો, મુક્ત વિચારો રજૂ કરવાનો, તમારા જીવન અને શરીરનું રક્ષણ કરવાનો, ગુનાઓની સામે તમારી નિર્દોષતા પુરવાર કરવાનો અને ધરપકડ સામે તમને રક્ષણ મેળવવાનો સ્વતંત્રતા આપી. શોષણ સામે તમારું શારીરિક અથવા તો નાણાકીય શોષણ થતું હોય તો શોષણ રોકવા, અટકાવવા માટે તમને લડવાનો હક આપ્યો. બાળકોની મજૂરી દ્વારા એનું શોષણ થતું હોય તે શોષણ અટકાવવા માટે શોષણનો અધિકાર આપ્યો. ધર્મ સ્વાતંત્ર્ય, તમે તમારી પસંદગીનો ધર્મ પાળી શકો, તમે તમારી પસંદગીની ધર્મ ઉપાસના કરી શકો અને તમે તમારી પસંદગીના ધર્મની અભિવૃદ્ધિ માટે એ કાનૂનના દાયરામાં રહીને જે કંઈ કરવું એ કરી શકો, એવો ધર્મ સ્વતંત્રતાનો અધિકાર આપ્યો. ભારતના બંધારણની અંદર જે કંઈ ઉપાયો આપ્યા છે એ ઉપાયોનો ઉપયોગ કરવાનો હક તમને બંધારણીય રીતે આપ્યો. અને સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક્કો લઘુમતીઓ માટે આપ્યા. એટલે બાબા સાહેબ આંબેડકરે ભારતનું બંધારણ ઘડતી વખતે આટલા બધા મહત્ત્વના હક્કો આપ્યા, અધિકારો આપ્યા અને આ બંધારણ સમગ્ર વિશ્વની અંદર ઉત્તમ કક્ષાનું બંધારણ હોવાનું અનેક વિદ્વાનો કહી ગયા છે, પુરવાર કરી ગયા છે. છતાંય એ કેટલાક લોકોના પેટમાં કંઈક જુદું જ દુઃખ છે અને એના કારણે આપણું ભારતનું બંધારણ 26મી નવેમ્બર 1949ના દિવસે તૈયાર થયું. 289 સભ્યોએ એની હસ્તપ્રતો પર સહીઓ કરી અને એને ભારતના બંધારણ તરીકે સ્વીકૃત કરવામાં આવ્યું. પરંતુ છતાંય 26 નવેમ્બર પછી 30 નવેમ્બર 1949ના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સામાયિક ઓર્ગેનાઇઝરની અંદર ભારતના બંધારણની વિરુદ્ધમાં એક લેખ પ્રસિદ્ધ કરવામાં આવ્યો. આ બંધારણ એ ભારતની પરંપરા અને પ્રાચીન માન્યતાઓનું મૂલ્યોને અનુકૂળ નથી. એટલે એનો સારાંશ અને એનો ભાવ એવો હતો કે આ મનુસ્મૃતિને બરોબરીનું આ બંધારણ નથી. એ પછી ભારતના બંધારણ વિશે અનેક લોકોએ, જે મનુવાદી છે અને જે માત્ર અને માત્ર 2-3 ટકાની વસ્તી ધરાવતા જે બુદ્ધિજીવી લોકો છે, જે લોકો કટ્ટર હિન્દુત્વનું સમર્થન કરી રહ્યા છે, એવા લોકોએ એ ભારતના બંધારણની વિરુદ્ધમાં અનેક પ્રકારના ઉહાપો કર્યા છે. પણ એ ઉહાપોહો માત્ર ને માત્ર એમની સારાંશ એવો છે કે ભારતનું બંધારણ ભારતની પ્રાચીન કાયદાઓ, પ્રાચીન પરંપરાઓ, દૂષિત પરંપરાઓનું અનુકૂળ અને એનું અનુમોદન કરતું નથી. આથી વિશેષ એમના જે વિરોધાભાસો છે એની અંદર આથી વિશેષ કંઈ નથી. તો અહીંયા આગળ એક ખૂબ જૂની પણ એક સારી કહેવત યાદ આવે છે કે કહીં કી રોડા કહીં કી ઈંટ, કૈસે ભાનુમતીને કુનબા જોડા. તો મહાભારત નામનું જે મહાકાવ્ય છે એના વિશે તમે બહુ સારી રીતે જાણો છો અને સાથે સાથે તમે એ પણ જાણો છો કે એની અંદર દુર્યોધન નામનું એક પાત્ર હતું. તો આ દુર્યોધન અને ભાનુમતીની કથાના આધારે આ કહેવત ખૂબ વાસ્તવિક રીતે અમલમાં આવી છે. તો એની કથા એવી છે કે કંબોજના જે રાજા હતો ચંદ્રવર્મા, એની પુત્રી ભાનુમતી એટલે એ સમયની ખૂબ સ્વરૂપવાન કન્યા હતી અને એના લગ્ન માટે ચંદ્રવર્માએ સ્વયંવરનું આયોજન કરી અને દેશ પરદેશના એ ભાષામાં જે કહી શકાય એવા રાજા મહારાજાઓને આમંત્રિત કર્યા. એમાં દુર્યોધન અને કર્ણની પણ હાજરી હતી. સ્વયંવરની પરંપરા મુજબ ભાનુમતી એની દાસીઓ સાથે હાથમાં વરમાળા લઈ અને એક એક રાજાઓને બાયપાસ કરતી કરતી દુર્યોધનની આગળથી પસાર થાય છે, પણ દુર્યોધનને વરમાળા પહેરાવતી નથી. એટલે દુર્યોધન ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સે થઈને ઊભા થઈ અને ભાનુમતીનો હાથ પકડી અને એના હાથમાં રહેલી વરમાળા એના પોતાના ગળામાં નાખી દે અને એનો હાથ પકડી અને એને ખેંચી જવાનો પ્રયાસ કરે છે. એટલે બધા રાજાઓ તલવારો ખેંચી અને લડવા તૈયાર થાય છે. એટલે દુર્યોધન બધાને આહવાન કરે કે જેણે મારી સાથે લડવું હોય પહેલાં કર્ણને હરાવી અને લડવા આવો. એટલે કર્ણ બધાને રોકી રાખે છે અને દુર્યોધન ભાનુમતીને લઈને ત્યાંથી હસ્તિનાપુર તરફ રવાના થાય છે. કર્ણ અને બીજા રાજાઓની વચ્ચે યુદ્ધ ચાલે છે અને એમાં જરાસંઘ સાથે 21 દિવસનું યુદ્ધ ચાલે એવી કથા છે અને એમાં જરાસંઘને હરાવવામાં આવે છે અને એના કારણે કર્ણના એવોર્ડ તરીકે બદલામાં માલવિકા રાજનું રાજ દુર્યોધન ભેટમાં આપે છે. આ બાજુ દુર્યોધન ભાનુમતીને લાવી અને એને એવી સમજણ આપે છે કે ભીષ્મ પિતામહે પણ અંબા, અંબિકા અને અંબાલિકાના આ રીતે અપહરણ કર્યા અને એ પણ અમારા કુળમાં છે, એટલે આ એક અમારી કુળ પરંપરા છે એવું સમજાવી અને એને સાથે લગ્ન કરવામાં આવે છે. અને એ લગ્નના પ્રતાપે બે પુત્રોનો પુત્ર પુત્રીનો જન્મ થાય. પુત્રનું નામ લક્ષ્મણ હોય છે અને પુત્રીનું નામ લક્ષ્મણા હોય છે. કૃષ્ણના મોટા ભાઈ બલરામની એવી ઈચ્છા હતી કે એમની પુત્રી વસ્તલાના લગ્ન લક્ષ્મણ સાથે થાય, પરંતુ બીજી બાજુ અભિમન્યુ એ જેને પાછળથી પત્ની કરી એવી વસ્તલા અને અભિમન્યુની વચ્ચે પ્રેમ પ્રકરણ ચાલતું હતું અને અભિમન્યુ એવું ઈચ્છતો હતો કે એણે વસ્તલા સાથે લગ્ન કરવા. એટલે આ માનો એવું લાગે છે કે લવ જેહાદ અહીંથી જ શરૂ થઈ હશે. એટલે અભિમન્યુએ ઘટોત્કચની મદદ લઈ અને લક્ષ્મણને એટલો બધો ડરાવી દીધો કે એણે એવી પ્રતિજ્ઞા કરી કે આજીવન લગ્ન નહીં કરે અને પાછળથી અભિમન્યુ વસ્ત્રાને ભગાડી અને એની સાથે લગ્ન કરી લે છે. બીજી જેવી બાબત, કૃષ્ણનો જાંબવતીથી થયેલો પુત્ર શ્યામ એ પણ લક્ષ્મણા સાથે એને ભગાડી અને એના લગ્ન કરી લે છે. એટલે આ ત્રણેય બાબતો એવી કે દુર્યોધન ભાનુમતીને ભગાડી લાયા, અભિમન્યુ વસ્તલા સાથેની રીતે લગ્ન કર્યા અને સામે લક્ષ્મણા સાથે. આટલેથી વાત પૂરી નથી થતી. વાત એવી છે કે મહાભારતના જે યુદ્ધની કથા છે એની અંદર પાંડવો અને કૌરવોની વચ્ચે યુદ્ધ થાય છે અને પાંડવોનો નાશ થયો એવી કથા આપણે સાંભળીએ છીએ. તો ભાનુમતી પહેલાંથી એવું ઈચ્છતી હતી કે પાંડવો પૈકીના એમના કુળમાંથી કોઈ એકની સાથે એના લગ્ન થાય અને ભાનુમતી એ આ યુદ્ધ પછી કર્ણ સાથે લગ્ન કરે છે. એટલે તમે જુઓ કે ક્યાંય એનો કોઈ સામાજિક મેળ બનાવતો મન મેળાવ નથી હોતો અને છતાંય તે બધું ભેગું કરવામાં આવે છે. અને ભાનુમતી અને કર્ણ વચ્ચે બહુ સારી મિત્રતા હતી અને બંને દુર્યોધનની ગેરહાજરીમાં ચોપાટ રમતા હતા. અને ભાનુમતી એટલી શક્તિશાળી હતી કે ઘણીવાર દુર્યોધન સાથે મસ્તી કરતા, તોફાન કરતા દુર્યોધનને વારંવાર હરાવી દેતી. એટલે તાકાતની રીતે, સૌંદર્યની રીતે અને બુદ્ધિમત્તાની રીતે ભાનુમતી ખૂબ તીક્ષ્ણ બુદ્ધિવાન હતી, ખૂબ હોશિયાર હતી. એવી ભાનુમતીએ આ રીતે એકબીજાની સાથે મનમેળ કરી અને મનોમન સમાધાન કરી અને એનો પરિવાર વસાયો. અને એના કારણે એવી કહેવત આવી કે ભાઈ, કહીં કા રોડા કહીં કી ઈંટ, કેસે ભાનુમતીને બસાયા કુનબા. તો આ જ વસ્તુ આજના ભારતના રાજકારણને બહુ સાંગોપાંગ લાગુ પડે છે. આજના જે સત્તા સ્થાને બેઠેલા લોકોએ ક્યાંયથી આપવાળાને તોડ્યા, ક્યાંયથી કોંગ્રેસવાળાને તોડ્યા, ક્યાંયથી રાજદવાળાને તોડ્યા, કંઈથી બે સપાવાળાને તોડ્યા અને કંઈથી બસપાવાળાને તોડી, અને જે લોકોનું કોઈ સામાજિક અને રાજકીય વજૂદ નહોતું, પરંતુ એન can પ્રકારણે જે ચૂંટાઈ ગયા હતા એવા લોકોએ પોતાની એક મહાન ગુણ કે એ લોકો ખૂટેલ હતા, વફાદાર નહોતા, એવા લોકોને ભેગા કરી અને એક રાજસત્તાનું નિર્માણ કર્યું. એટલે જે રીતે ભાનુમતીએ જુદી જુદી જાતે જુદા ભેગા કરી અને એક કુટુંબ વસાવ્યો, એક સામ્રાજ્ય વસાવ્યું, એવું જ સામ્રાજ્ય આ લોકોએ વસાવ્યું છે. એવા જ લોકો ભારતના બંધારણને ખતમ કરવાની વાતો કરે છે. અને છેલ્લી ચૂંટણીની અંદર અનેક લોકોએ એવા વિદ્વાનો કર્યા કે તમે અમને લોકસભાની અંદર 400 સીટો આપો તો બંધારણ અમે બદલી નાખ્યું છે. કેટલાક લોકોએ એવા વિદ્વાનો કર્યા કે ભારતના બંધારણમાંથી સેક્યુલર અને સમાજવાદ શબ્દો નાબૂદ કરીશું. પરંતુ આપણે આભાર માનીએ નવા આવેલા સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ ખન્ના સાહેબે, નામદાર ખન્નાએ ગઈકાલે ચુકાદો આપ્યો અને એની અંદર ભારતના બંધારણના આમુખમાંથી સમાજવાદ અને સેક્યુલર શબ્દો નાબૂદ નહીં થાય એવું ગઈકાલે ચુકાદો આપ્યો. એટલે આ લોકો બંધારણ બદલી નાખવા માટે અને મનુસ્મૃતિને અનુકૂળ હોય એવું બંધારણ લાવવા માટે ધમપછાડા કરી રહ્યા છે. પરંતુ એમને આ અવૈધાનિક રીતે જે એમના પ્રયાસો ચાલી રહ્યા છે, અવૈધાનિક રીતે જે સંખ્યાબળ વધારી રહ્યા છે, અને છતાંય એમને એમાં સફળતા નથી મળી. પરંતુ વારંવાર એ લોકોએ બંધારણની એ બદલવાની વાતો કરી છે, બંધારણમાં ફેરફાર કરવાની વાતો કરી છે. તો ભારતની બહુજન પ્રજા જે લોકો સાંભળે છે, વિચારે છે, એ લોકો દરેક બંધારણ બાબતે તમે સભાન થાઓ, બંધારણનો અભ્યાસ કરવો જરૂરી છે. બંધારણનું સામાન્ય માનવ જીવનમાં કેટલું યોગદાન છે અને એ બંધારણ દ્વારા તમે શું સિદ્ધ કરી શકો. આજે તમે જે પરિસ્થિતિમાં તમે જ્યાં બેઠા છો, તમે જ્યાં ઊભા છો, તમે જ્યાં બોલી શકો છો, તમે ચાલી શકો છો, તમે સંપત્તિ વસાવી શકો, એ માત્ર ને માત્ર ભારતના બંધારણના કારણે છે, નહીં કે તમારી પોતાની આગવી કોઈ હેસિયતના કારણે. આ ભારતનું બંધારણ આજે ના હોત તો તમે ક્યાં હોત અને કઈ જગ્યાએ હોત? ભારત એક ગંદકીના કીડાની અંદર કેટેગરીમાં ભારતનો વિશાળ સમુદાય જીવતો હતો. એમાંથી બહાર લાવી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રચંડ વિદવતાના કારણે એમણે ભારત વર્ષ ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. ભારતની આમ પ્રજાને એમણે ખૂબ જ અગત્યના અધિકારો અપાવી અને ભારત વર્ષનું આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે એક સમૃદ્ધ દેશ તરીકે નિર્માણ થાય એવા પ્રયાસો કર્યા છે. તો આપ સૌને આજે એક વિનંતી છે, એ આ ચેનલ यही है सही ભારતને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને બંધારણના જતન માટે તમારાથી શક્ય બને એવા દરેક પ્રયાસ કરશો. સાથે સાથે આજે બંધારણ દિનની ફરી વખત તમને શુભકામના પાઠવું છું.